જી નાઇન ગુજરાતી ન્યુઝ માં સ્વાગત છે બે હજાર કરોડ રૂપિયાની સરકારી જમીન બારોબાર બિલ્ડરોને પધરાવવાના કૌભાંડ નો પર્દાફાશ સુરતમાં ડુમસ ખાતે બે હજાર કરોડ રૂપિયાની બે લાખ સત્તર હજાર બસો સોળ ચોરસ મીટર સરકારી જમીન બારોબાર બિલ્ડરોને પધરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે આશ્ચર્યની વાત એ છે કે તેમાં બદલી પામનારા કલેક્ટર આયુષનું નામ ઉછળીને સામે આવ્યું છે જેમણે બદલી પહેલા કેટલાક વિવાદાસ્પદ ઓર્ડરો પર સહી કરી હતી સુરતમાં બે કરોડ રૂપિયાની સરકારી જમીન બારોબાર બિલ્ડરોને પધરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો સુરતમાં ડુમસ ખાતે બે કરોડ રૂપિયાની બે છે સચિવ પાસેથી મનાઈ હુકમ મેળવી લીધો આ કિસ્સામાં જાન્યુઆરીના રોજ બદલી થતી હોય અને ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ આઈએએસ આયુષ ઓકે ફાઇલને જે રીતે મંજૂરી આપી તેને લઈને મહેસૂલી તંત્રમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે મુખ્ય સચિવ રાજકુમાર મહેસૂલ તપાસની કમિશનર આરઆઈસીની ટીમ ઉપરાંત સમગ્ર ઘટનાક્રમમાં ઊંડાણપૂર્વક તપાસ થાય તે દિશામાં ચક્રગતિ માન કર્યા છે આ રીતે સરકારી જમીન ગણોતિયાને પધરાવવાના આયુષ ઓકના નિર્ણય પાછળ ભાજપનું કોઈ મોટું રાજકીય માથું હોવાની સુરતના મહેસૂલી વર્તુળોમાં ચર્ચા છે ડુમસ ગામના સર્વે નંબર ત્રણસો અગિયાર ત્રણ વાળી બે લાખ સત્તર હજાર બસો સોળ ચોરસ મીટર જગ્યા સરકારી શીર પડતર તરીકે ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ ના વર્ષથી હતી આ સરકારી જમીન હોવા છતાં તેમાં કબજેદાર તરીકે કૃષ્ણ મુખલાલ ભગવાનદાસનું નામ ગણોતિયા તરીકે નોંધ નંબર બસ પાંચસો બ્યાસી થી દાખલ કરવામાં આવ્યું હતું સરકારી જમીનમાં ગણોતિયા તરીકેનું નામ દાખલ થઈ શકે તેમ નહીં હોવા છતાં નામ ખોટી રીતે દાખલ કરવામાં આવ્યું તેના પછી સરકારી શીર પડતર લખેલી જગ્યા પર આ લીટી દોરીને તેમાં ડેરી કંપનીના વીસી જાધવનું નામ દાખલ કરવામાં આવ્યું હતું નિયત પ્રમાણે આ રીતે નામ દાખલ કરવાની સત્તા રેવન્યુ અધિકારી પાસે હોય છે તેની સાથે કોઈનું પણ નામ ઉમેરતા પહેલા તેમાં શો કોસ્ટ નોટિસ પણ આપવાની નિયમ છે અહીં આવી કોઈ તસદી લેવામાં આવી ન હતી લોકસભા ચૂંટણી જાહેરાત થાય તે પહેલા એક જગ્યા પર છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવતા આઈએસ અને આઈપીએસની બદલીના આદેશ આપ્યા તેમાં જિલ્લા કલેક્ટર આયુષ ઓકની સુરતથી વલસાડ બદલીનો આદેશ ત્રીસ જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યો બદલીના એક દિવસ પહેલા તેમના વિવાદિત પ્રકરણને મંજૂરી આપી તેની સામે ભારે ઉહાપો થતાં રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે સમગ્ર કેસની તપાસ કરી વિવાદાસ્પદ પ્રકરણ પર મનાઈ હુકમ ફરમાવતો આદેશ આપ્યો છે આ જગ્યાનું વખતો વખત અન્યોને વેચાણ કર્યા બાદ જગ્યાને એને કરવા માટેની ફાઇલ કલેક્ટર સમક્ષ રજૂ કરવામાં આવી હતી તે સમયે સીડી પ્રાંતની તપાસમાં એવી હકીકત બહાર આવી હતી કે આ સમગ્ર જગ્યા સરકારી હોવાના કારણે તેને એને કરી શકાય તેમ નથી તેની સામે માર્ચ બે હજાર નવમાં રીટ પિટિશન કરવામાં આવી હતી હાઈકોર્ટે આ કેસમાં ગણધારા હેઠળ જે જગ્યાની ફાળવણી કરવામાં આવે છે તે ખેડૂત ખાતેદાર છે કે નહીં તેની તપાસ કરવા માટે આદેશ કર્યો હતો જેથી સમગ્ર કેસની તપાસ દરમિયાન એવી હકીકત બહાર આવી હતી કે આ જગ્યાએ સરકારી હોવા છતાં આખો કારસો રચવામાં આવ્યો છે તે અંગેના સિટી પ્રાંતે રિપોર્ટ પણ જૂન બે હજાર પંદરમાં આપ્યો હતો આ તમામ બાબતોને ધ્યાને લીધા વિના તત્કાલીન કલેક્ટર આયુષ ઓકે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ કબજેદારે વેચાણ કરેલાઓની તરફેણમાં ચુકાદો આપી દીધો હતો જે અંગેની ફરિયાદ રાજ્ય સરકારને મળતા રાજ્ય સરકારે જમીન મહેસૂલ વિભાગની ટીમને સુરત મોકલી જરૂરી દસ્તાવેજ કબજે કર્યા હતા તેમાં સમગ્ર કેસમાં તત્કાલીન કલેક્ટર દ્વારા કરવામાં આવેલા હુકમ પર સ્ટે આપી દીધો છે જ્યારે સમગ્ર કેસની સુનાવણી આગામી ત્રેવીસ મે ના રોજ કરવામાં આવનાર છે ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શક વહીવટની વાત કરતી ગુજરાત સરકારના એક જવાબદાર અધિકારી સુરત જિલ્લાના કલેક્ટરસી દ્વારા સુરત શહેરની કરોડોની કિંમતની લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી જમીન જેની અંદાજીત કિંમત આશરે બે હજાર કરોડ રૂપિયા થવા જાય છે એવી સરકારી જમીન ખાનગી વ્યક્તિને પધરાવી દેવાનો હુકમ કલેક્ટરસી દ્વારા જે કરવામાં આવ્યો છે એ હુકમ ગેરબંધારણીય અને ગેરકાયદેસર છે અને બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ પણ આ રજી નામંજૂર કરી હતી તો કયા કારણોસર ચાલુ ચૂંટણી દરમિયાન બે હજાર ચોવીસમાં આ હુકમ કરવામાં આવ્યો એની પાછળ કયા રાજકીય માથાઓ કે ભૂમાફિયાઓની સંડોવણી છે એની અમે તપાસ આજે માગી રહ્યા છીએ કારણ કે કલેક્ટરશ્રીની જવાબદારી હોય છે કે સરકારશ્રીની પણ મિલકત હોય એની જાળવણી કરવાની જવાબદારી કલેક્ટરશ્રીની હોય ત્યારે કલેક્ટરશ્રી દ્વારા જ આટલી કિંમતી જમીનની લાણી ખાનગી વ્યક્તિને જ્યારે કરવામાં આવતી હોય તો એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાની અમને આશંકા છે અને લોકમુખી અને લોકો દ્વારા પણ અમને આ બાબતમાં ઘણી બધી રજૂઆતો આવી કે આમાં આના કોઈ સામે કોઈ બોલવું જોઈએ એની તપાસ થવી જોઈએ એના ભાગરૂપે આજે અમે એક ફરિયાદ રૂપે માનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત તકેદારી શ્રી મહેસૂલ વિભાગના સચિવશ્રી અને સામાન્ય વહીવટ વિભાગને પણ અમે આ તપાસ અમારી ફરિયાદ કરી રહ્યા છે અને તપાસની માગણી કરી રહ્યા છે અને કલેક્ટર શ્રી જેણે મેં હુકમ કર્યો છે એની સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે અને જે પણ કંઈક કાર્યવાહી થાય અને જે પણ લોકોની સંડોવણી હોય એ પણ પ્રજા સમક્ષ આવે એવી અમારા અમારા તરફથી આજે માગણી છે આમાં સામાન્ય રીતે જે કોઈ જમીન ખેડતા હોય જમીન ખેડતા હોય વર્ષોથી ખેડતા હોય અને એની પાસે એના આધાર પુરાવો હોય એણે જમીન મહેસૂલ ભર્યું એનો પુરાવો હોય એ લોકો વીજળી વપરાશ કરતા હોય તો એનો પુરાવો હોય એ લોકો સિંચાઈનું પાણી વાપરતા હોય તો પાણીની નકલ હોય એ લોકો પાસે એવા આધાર પુરાવાના આધારે ગણોતિયાનું નામ નકલમાં ચડતું હોય છે પણ આ નકલમાં ક્યારે ચડી શકે કે જ્યારે જમીન ખાનગી માલિકેની હોય ત્યારે આ કેસમાં તો સરકારી જમીનમાં ગણોતિયાનું નામ ને એવા કોઈ પ્રકરણમાં કોઈ જગ્યાએ ગણોતિયાનો કોઈ ઉલ્લેખ જ નથી કોઈ રેકોર્ડ પર કોઈ જગ્યાએ ગણોતિયાનું નામ જ બોલતું નથી ને સીધું એનું નામ ચડાવવાનો હુકમ આજે કારણ કે અડતાલીસ ઓગણપચાસથી આ જમીન શ્રી સરકાર બોલે છે તો બે હજાર ચોવીસમાં એવું તો શું થઈ ગયું કે જમીનમાં ગણોતિયાનું નામ દાખલ કરવું પડે એટલે એમાં આ સદંતર ખોટું થયાની અમને શંકા છે એના માટે અમે તપાસમાં કરીશું